હવે ચોવીસ હજાર વાંચવાનો ટાઈમ નથી તો એક લાખ કોણ વાંચત? મને કે તમને એટલો ટાઈમ છે ખરો? શિક્ષાપત્રી માંડ પૂરી થાય ચાર મહિને, ત્યાં ચોવીસ હજાર વાંચવા બેહીએ, એક લાખ વાંચવા બેહીએ. મહર્ષિ વેદવ્યાસજીને દયા આવી અને વેદવ્યાસજીએ એક લાખ શ્લોકમાંથી ટૂંકાવી ચોવીસ હજાર શ્લોક રાખ્યા અને માત્ર સાત સંહિતા કરી. વિદ્યેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, શતરુદ્ર સંહિતા, કોટિરુદ્ર સંહિતા, ઉમા સંહિતા, કૈલાસ સંહિતા અને વાયવીય સંહિતા. જીવોને પાપમુક્ત કરવા માટે શિવ પુરાણની અત્યંત આવશ્યકતા અને જરૂર છે. આ કથા મને પણ ઓકવડ લાગે, કારણ અત્યાર સુધી સ્કંધમાં જ રમ્યા હોય, પ્રથમ સ્કંદ, દ્વિતીય સ્કંદ, તૃતીય, ચતુર્થ, પણ આ સંહિતા આવે ને એટલે અમે ગૂંચવાઈએ. સત્સંગી જીવનની અંદર પ્રકરણ ચાલે, આની અંદર સંહિતા છે. દુષ્ટ હોય, ખળ હોય, કામી હોય, પાપી હોય, એ લોકોનો પણ ઉદ્ધાર કરનારી આ શિવ પુરાણની દિવ્ય કથા છે. શૌનકજીએ પ્રશ્ન કર્યો છે, અત્યંત તૃષ્ણાવાન હોય, અસત્યવાદી હોય, માતા પિતાનો દ્વેષી હોય, દંભી હોય, શું એવાનો ઉદ્ધાર આ ગ્રંથથી થાય ખરો? એટલે જેટલા એ કર્યો હોય ને બધાય પ્રેમથી સાંભળજો. તૃષ્ણાવાન હોય, અસત્યવાદી હોય, મા બાપના દ્વેષી હોય, દંભી હોય, એ બધાય પ્રેમથી સાંભળજો, નહીં તો શિવજીની ફોજમાં જ જવું પડશે. કાલે આવશે શિવની ફોજ, જોજો કેવી હોય. આ કંતાન વીટેલા હશે ને, ઝાડવા લગાડ્યા હશે ને, અમુક નાગુડિયા હશે ને. શૌનક મહારાજે પ્રશ્ન કર્યો, શું શિવ પુરાણથી આવા પાપીનો ઉદ્ધાર થાય ખરો? સુત મહારાજે પ્રશંસા કરી છે, હે શૌનક, ભગવાન શિવનું ચરિત્ર અત્યંત પાવનકારી છે, જીવને તારનારું છે. જીવાત્મા ભૂલે ચૂકે પણ આ ચરિત્રનું શ્રવણ કરે તો જીવાત્માનું કલ્યાણ કરનારું છે. તમને એક બહુ અદ્ભુત અને ચમત્કારી કથા કહું. દેવરાજ નામના બ્રાહ્મણની કથા કહેવામાં આવી. કિરાત નગરીની અંદર દેવરાજ નામનો એક બ્રાહ્મણ રહેતો.
ખાલી કર્મથી જ બ્રાહ્મણ. મૂર્ખ હતો, અધર્મથી ધન ભેગું કરવું, ખોટું બોલીને ધન ભેગું કરવું એ એનો વ્યવસાય હતો. સરસ મજાની ઘરમાં રૂપાળી પત્ની છે. તળાવે સ્નાન કરવા ગયેલો અને ત્યાં શોભાવતી નામની એક સ્ત્રી સ્નાન કરે છે. બહુ રૂપકડી બાઈ છે. આ રીતે ફસાવા એ એનો વ્યવસાય છે, પૈસા પડાવનારી છે. દેવરાત લપસી ગયો, દેવરાત ફસાઈ ગયો એ શોભાવતીની અંદર. પડ્યો પાથર્યો, શોભાવતીના ઘરે રહેવા લાગ્યો. પછી તો ભાઈ એ રવાડે ચડ્યો એટલે ધીરે ધીરે ઘરમાંથી વાસણોને પગ આવવા માંડ્યા, કપડાને પગ આવવા માંડ્યા, ઘરમાં દર દાગીના એને પગ આવવા માંડ્યા. ધીરે ધીરે બધું અહીંથી ચાલીને શોભાવતીના ઘરે જતું રહ્યું. આ રોગ બહુ બેકાર ને બહુ ભયંકર છે, એ ભલભલી વસ્તુઓને પગ લાવી દે. દેવરાજ એટલો મૂર્ખ છે, એની પત્ની, મા, બાપ બધા એને સમજાવે, બધા બે પાંચ ડાહ્યા લોકોએ સમજાવ્યો. દેવરાજ એક જ જવાબ આપતો, મારી પત્ની હાવ અક્કલ વગરની છે, એનું નામ જ ન લેશો. પુરુષો એવું જ માની બેઠા, કોક લખી ગયો કે સ્ત્રીઓમાં અક્કલ ન હોય પાણીમાં હોય, એટલે આ ભાઈઓએ પકડી લીધું. બધી માતાઓએ, પરણેલી માતાઓએ એક વાર તો સાંભળ્યું જ હશે, તારામાં અક્કલ નહીં છાંટો નથી, એક વાર તો સાંભળ્યું જ હશે. અને પુરુષોએ સાંભળ્યું હોય કે તમારા કોઈ કામમાં ભલીવાર નહીં. તમે સાંભળ્યું હશે, એમણે સાંભળ્યું હશે, તમે બોલો તો છો જ. સુખ શોધવાની લાલચમાં જીવ ગમે તે કરે છે. શ્રીમદ ભાગવત છઠ્ઠો સ્કંદ પુરંજન આખ્યાન છે. જેણે વાંચ્યું, સાંભળ્યું હશે ને ખ્યાલ હશે. નારદજીએ બહુ અદ્ભુત પુરંજન આખ્યાન વર્ણવ્યું છે. ટાઈમ નથી એટલે જતો નથી. સુખની લાલચમાં જીવ ગમે ત્યાં ગમે તે કરે છે.
પણ ખરી સુખની જગ્યાને જીવ ભૂલે છે. પુરંજન આખ્યાનની અંદર એવી વાર્તા છે, ભાગવત ચોથા સ્કંદમાં પ્રાચીન બરહી અને નારદનો સંવાદ છે. પુરંજન નામનો એક બહુ વિદ્વાન રાજા હતો, ધાર્મિક હતો. સુખની શોધમાં નીકળ્યો. બહુ સરસ સુખ મળે ને એવી જગ્યાએ જવું અને રહું. આખી દુનિયામાં ફર્યો, ક્યાંય ન મળ્યું. એનો એક મિત્ર હતો, એનું નામ હતું અવિજ્ઞાત. પછી તો બહુ ફર્યો બહુ ફર્યો, છેલ્લે એક નગરીની સામે આવીને ઊભો રહ્યો. બહુ અદ્ભુત એ નગરીની રચના છે. એ નગરીને નવ દરવાજા છે. નગરીની બહાર જે બગીચા છે, બગીચા બહુ સરસ બગીચાઓ હતા. બગીચાની અંદર જે પ્રાણીઓ છે, હિંસક પ્રાણીઓ, એ હિંસા નથી કરતા, અહિંસક છે. પુરંજન એ બગીચાની અંદર બેઠો. થોડી વાર થઈ ત્યાં એક દ્વારમાંથી એક સુંદર યુવતી બહાર નીકળે છે. યુવતીની પાછળ એક પાંચ ફેણવાળો નાગ ચાલે છે. યુવતીની ચારેય બાજુ દસ પુરુષો ચાલે છે. એક પુરુષની પાછળ સો સ્ત્રીઓ, એટલે હજાર સ્ત્રીઓ, દસ પુરુષો અને એક નાગથી વીંટાઈ અને એ યુવતી બહાર નીકળી. એ એ પુરંજને એણે જોઈ. પુરંજન મોહિત થયો, લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. પેલીએ પ્રસ્તાવ સ્વીકાર્યો, શરત મૂકી. એક શરતે પરણો, હું લગ્ન કરી તારી સાથે નહીં આવું, તારે મારા આ નગરમાં રહેવું પડશે. પુરંજન કબૂલ થયો. બંનેએ લગ્ન કર્યા. પુરંજન એ નગરીની અંદર રહેવા લાગ્યો. એના મોહ પાશમાં એટલો અંધ થયો, એટલો અંધ થયો, એ નચાવે એમાં નાચવા લાગ્યો, એ પીવડાવે એ પીવા લાગ્યો. કર્તવ્યને ભૂલ્યો, અવિજ્ઞાત નામના મિત્રને ભૂલ્યો. એની પડખે જ ચંડવેગ નામનો યવન રહેતો. ચંડવેગ નામના યવને આક્રમણ કર્યું. કાળ કન્યાને લઈને આવેલો. નવ દ્વાર તરફ આક્રમણ ચાલ્યું છે. પુરંજન પેલી સુંદરીની બાહોમાં સર્વસ્વ ભૂલેલો છે. નગરીની રક્ષા પેલો પાંચ ફેણ વાળો સર્પ એકલો કરતો. નવે નવ દરવાજે એ સાપ એકલો પહોંચી વળતો. એક પણ દરવાજેથી એ કાળ કન્યાને કે ચંડ વેગને આવવા નથી દેતો, પ્રવેશવા નથી દેતો. એણે વારંવાર સંદેશા મોકલ્યા પુરંજનને, મહારાજ, આપણા શહેર ઉપર શત્રુઓએ હુમલો કર્યો છે, તમે જાગો, મોહ નિદ્રામાંથી જાગો અને મારી સહાયતા માટે આવો. હું એકલો ક્યાં સુધી ટક્કર લઉં?
પણ પુરંજન શરાબ અને સુંદરીના નશામાંથી બહાર ના આવ્યો. અને સો વર્ષ પછી, સો વર્ષ સુધી પેલા સર્પએ લડાઈ કરી. સો વર્ષ પછી વિષ કન્યા, અરે કાળ કન્યા અને ચંડવેગ બંનેએ રકમ આપી સર્પને ફોડ્યો છે કે તારે પૈસા જ જોઈએ ને, એક કામ કર, અમે તને પૈસા આપીશું, તારે કામ નહીં કરવાનું, તારે આરામથી સુવાનું, જે ખાવું હોય એ ખાવાનું, તારે નોકરી નહીં કરવાની, તને ઘેર બેઠા પગાર મળી જશે, પણ તું એકવાર અમને અંદર પ્રવેશવા દે. સર્પને થયું કે આવા સુતેલા માલિક કરતા જાગતો માલિક સારો. એ સર્પ ફૂટ્યો અને સર્પ ફૂટ્યો એટલે કાળ કન્યાને એ નવનગરીના નવ દ્વાર વાળી નગરીમાં પ્રવેશ મળ્યો છે. પુરંજનને પકડવામાં આવ્યો, હાથની અંદર પગની અંદર દોરડાઓ નાખવામાં આવ્યા, ગળામાં ગાળીઓ નાખવામાં આવ્યો, ઢોરની જેમ ઘસડવામાં આવ્યો, બૂમા બૂમ કરી મૂકી, પણ કોઈ બચાવનાર હતું નહીં. નારદજી પ્રાચીન બરહીને એમ કહે છે, હે પ્રાચીન બરહી, આટલું થયું છતાં પણ પુરંજનને પોતાનો અવિજ્ઞાત નામનો મિત્ર યાદ નથી આવતો. પુરંજનને ઘસડતા ઘસડતા કાળ કન્યા અને ચંડવેગ એ નવ દ્વારવાળી નગરીમાંથી બહાર લઈ ગયા છે.